સામાન્ય રીતે મંત્રીઓ જે સારું થાય એનો તમામ જસ પોતાના નામે ચડાવતા હોય છે, પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વાત કરવી છે જેમણે પોલીસને અભિનંદન આપ્યા. વિગતે વાત કરીએ કે પોલીસને અભિનંદન આપતા સાથે પોલીસ બેડા માટે તેમણે શું કહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના મંત્રી હોય કે કેન્દ્રના મંત્રી, તેમની નીચે આવતા તમામ વિભાગમાં અનેક લોકો, અનેક કર્મચારીઓ અને અનેક અધિકારીઓ હોય છે કે જેના કારણે આખો વિભાગ ચાલતો હોય છે અને સારું કે ખરાબ કામનું પરિણામ આવતું હોય છે. પરંતુ જ્યારે ખરાબ કામ થાય ત્યારે દોષારોપણ કરી દેવાનું કર્મચારી અધિકારીઓ પર, અને સારું આવે તો જસ ખાટી લેવાનો મંત્રીજીને. પરંતુ હર્ષ સંઘવીએ સુરતમાં એક કાર્યક્રમમાં પોલીસને અભિનંદન આપ્યા, કહ્યું કે 72 72 કલાકથી આ પોલીસ જવાનોએ પોતાના ઘર નથી જોયા, કારણ કે તે તમારી સુરક્ષામાં ઊભા છે, માટે તેમને અભિનંદન આપ્યા. સાંભળો હર્ષ સંઘવીએ પોલીસ જવાનોને શું અભિનંદન આપ્યા.
મારી સુરત પોલીસને બી આજે અભિનંદન આપવા માંગુ છું. છેલ્લા અનેક દિવસોથી તમે સૌ લોકો આટલી ઊંચી ઊંચી ભગવાન ગણપતિજીની મૂર્તિ અને એની પૂજા અર્ચના, એનું આગમન અને વિસર્જન, આ બધું ભાવપૂર્વક ઉત્સાહપૂર્વક તમે સૌ લોકો બનાવી શકો તે માટે સુરત પોલીસ અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની, તમારા મંડળોની પૂજા અર્ચના, તમારા સૌનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી Anupam singh gehlot અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે કલ્પના કરો, છેલ્લા 72 કલાકથી તો સુરત શહેરની પોલીસે પોતાના ઘરનો દરવાજો નથી જોયો. સાહેબ, એક દિવસ પહેલા ઈદ હોય ને બીજા દિવસે ગણપતિજીનું વિસર્જન હોય, 2 દિવસ આ બંદોબસ્ત હજી કાલ સવાર સુધી ચાલશે. પરમ દિવસ સવારનો લાગેલો બંદોબસ્ત કાલ સવાર સુધી જ્યારે ચાલવાનો છે, ત્યારે જ્યારે આપણી ગુજરાત પોલીસ, સુરત પોલીસના એક એક અધિકારી, એક એક જવાનો તમારા સૌના તહેવારો સારી રીતે બની શકે તે માટે રાત દિવસ એક કરી છે, એ બદલ એમના માટે આપણે સૌ લોકો તાલીઓ વગાડશો. બોલો ભાઈ, અભિનંદનના પાત્ર છે કે નથી? આવું કંજુસાઈ આવી?
કેવો બંદોબસ્ત ભાઈ, બરાબર?
તો તમે સાંભળ્યું એ પ્રકારે હર્ષ સંઘવીએ જાતે સ્વીકાર્યું કે નીચે રહી અને મહેનતપૂર્વક ખંતપૂર્વક કામ કરતા જવાનો અને અધિકારીઓ છે જે ખરેખર અભિનંદનના પાત્ર છે, નહીં કે માત્ર મંત્રી બની અને આદેશના પાલન કરાવવા માટે આદેશ પર આદેશ આપતા રહે એ મંત્રી. ખેર, આવા મંત્રીઓની પણ જરૂર છે જે પોતાના વિભાગના અધિકારી, કર્મચારી કે જવાનોની કદર કરે, જેથી કરી તેમને પણ કામ કરે ત્યારે લાગે કે નહીં, અમારા દરેક ખરાબ કામની જ નહીં પરંતુ સારા કામની પણ ગણતરી ઉપર સુધી થાય છે અને મંત્રી આ બધું જુએ છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.